જય માંધાતા, જય કોળી સમાજ. એક વિડીયો તો બનાવ્યો છે અને બીજી વાત એ કહેવા માગું છું, એટલો બધો જ શોખ હોય ને સ્ટેજ શો કરવાનો ને બધોય, તો ગામ પાસેથી ફાળો લેવાનું બંધ કરો. આ દીકરાવાળા ને દીકરીવાળા પાસેથી 20-20 હજાર લ્યો છો એ લેવાનું બંધ કરો અને પછી તમારા સ્ટેજ શો કરો તમે. આ ગામને તમે શું સમજો છો? એમ સમજો છો કે ખબર નથી પડતી? અમને ખબર છે તમે તમારો સ્ટેજ શો કરવા માટેથી આ સમૂહ લગ્ન કર્યા છે. આ ધંધો ચાલુ કરી દીધો છે તમે સમૂહ લગ્નનો. એટલા બધા જ બધું એટલું બધું જ તમને હોય ને, તમારી ઉપરનો પાવર હોય ને તમને, તો એક વખત ઘરના પૈસા સમૂહ લગ્ન કરો 555 દીકરીઓના. કોઈની પાસે ફાળો ન લેતા, બેનો દીકરીઓના કોઈના પૈસા ન લેતા, દીકરા દીકરી પાસેથી પૈસા ન લેતા. પછી બાઉન્સર રાખો, પછી તમારા પોસ્ટરો મારો અને પછી તમે કરી બતાવો કે જો આ સમૂહ લગ્ન આમ કર્યા એમ. તો તમને કોઈ નહીં કે તમે કરિયાવરમાં શું દીધું છે એમ, સાચી વસ્તુ દીધી છે, ખોટી વસ્તુ દીધી છે. 555ના તમારે ફાળા લઈ લેવાના, દીકરા દીકરીઓ આગળથી પૈસા લઈ લેવાના અને પછી આવી રીતે સર્વજ્ઞાતિ સમાજના બધાને બનાવવા નીકળ્યા છો. આ તમે એમ સમજો છો કે આ કોઈને ખબર નથી પડતી એમ? આ તો એમ થાય છે કે સમાજનો એક યુવાન છે, આગળ નીકળો છે, કાંઈ વાંધો નહીં, એને નીકળવા દ્યો ને એને જોવા દ્યો. અમે આટલા દિવસથી એટલે જ ચૂપ હતા, સમાજને ખબર પડે ને બીજા બધાને ખબર પડે કે આ ભાઈ શું છે એમ. આલ્બમ બનાવતા બનાવતા ભાઈ પોલિટિક્સમાં આવ્યા ને સામાજિકમાં આવ્યા ને પછી સમૂહ લગ્ન કર્યા ને અખિલ ભારતીયમાં આવ્યા ને શિવાજી સેનાના પ્રમુખ બન્યા. શું કર્યું ભાઈ તમે? એક દાખલો મને એવો બતાવો કે તમે ક્યાંય કોઈને ન્યાય અપાવ્યો હોય એવો. સમાજના આગેવાન બન્યા, સમાજના આગેવાન અમે હતા અને છીએ હજી, પણ આવું અમે ક્યારેય કર્યું નથી. ક્યારે એક દાખલો એવો બતાવો કે અમે સમૂહ લગ્ન કર્યા ને અમે આ દીકરીઓના પૈસાની યાર આવી આવું છેડછાડ કરી, અમે કરિયાવરમાં આવું કર્યું, ખોટી વસ્તુ દઈ દેવાની. આ શું સમજો છો તમે? આ માણસ મૂરખ છે, નથી ખબર પડતી એમ? બધી ખબર પડે છો ભાઈ, પણ આ તો એમ થાય છે કે હવે કોણ વિરોધ કરે? અમે એક વિરોધમાં ઉતર્યા હતા, સાચી લડતમાં નીકળ્યા હતા. અમને ખબર છે કે કોઈ સાથ આપતું નથી એટલે જોયા રાખી છે શું થાય છે એમ. ખાલી વિનંતી એટલી જ છે તો બેનું દીકરીનો ઉપયોગ કરવાનું બંધ કરો. તમારામાં તેવડ હોય તો બે નંબરના ધંધા કરો, પોતાના પૈસે બધુંય કરો, ગામના પૈસે રહેવા દ્યો. ગામના પૈસે કોઈ દિવસ કાંઈ ન થાય. તમને કાંઈ એવું હોય કે હું કાંઈ મહાન છું અને હું જ બુદ્ધિશાળી વ્યક્તિ છું ને કોઈને કાંઈ ખબર નથી પડતી, તો એવું ન સમજતા હો. કોઈ માણસો મૂર્ખ નથી, બધી ખબર પડે જ બધાયને. આ તો વિરોધ નથી કરવો ને તમારું હાલતું હોય તો અમારે કાંઈ વાંધો નથી. તમારા કર્મ તમારે જોવાના છે, અમારે કંઈ તમારા કર્મ લઈ નથી લેવાના.
પણ આ તો ભાઈના આટલા દિવસથી ફોન આવતા હતા ને, અને એમાંથી એક કપલનો ફોન આવ્યો કે તમે જલ્પાબેન આગેવાન છો રાજકોટના, અને આ ભાઈ રાજકોટનો છે, અને આ સમૂહ લગ્નમાં આવી રીતે અમારી યારે છેતરપિંડી કરી છે, તમે એક વિડીયો બનાવી દો તો બધાને ખબર પડે કે હવે બીજી વાર છે ને શિવાજી સેના જે કાંઈ નીકળી છે ને, જે વિક્રમભાઈ ટૂંકમાં જ્યાં સમૂહ લગ્ન કરે ને ત્યાં કોઈ સમૂહ લગ્નમાં કોઈ જાય નહીં, એના માટેથી અમે આ કરી છે અને તમે અમને સાથ આપો. એક આગેવાન તરીકે અમે તમને રિક્વેસ્ટ કરી છે. એ લોકોએ અમને એટલી બધી વિનંતી કરી, ત્રણ ચાર કપલે મને ફોન કર્યા હતા કે બેન આમાં જરીક કંઈક ધ્યાન દો તમે. સમાજના આગેવાનોને વિનંતી છે કે જે કાંઈ લગતા વળગતા તમારા અંગત કાંઈ હોય ને ભાઈ, તો એને જરીક કયો રહેવા દ્યો, આ બધું બેનો દીકરીઓનું રહેવા દ્યો. તમારાથી થાય એવું પોલિટિક્સ કરો, તમારે મજા આવે એવું તમે કરો, પણ આ તમે જે ધંધો આતરો છે ને એ બંધ કરો. અમને કાંઈ વાંધો નથી, તમે બેનો દીકરીઓના પૈસા ખાઓ તમે ભોગવશો, અમને કાંઈ વાંધો નથી. બાકી આ કરાય નહીં આ વસ્તુ. પોલિટિક્સ કરતા જ હોય બધા, રાજકારણમાં હોય ને સામાજિકમાં હોય ને બધાયમાં હોય. અમુક એવા આગેવાનો હતા જ સમાજના નામ ઉપર રોટલા ચરી ખાધા ને ઘણું બધું કર્યું. આ તમે બધાય નવી યુવાન બધાય ઊભા થાવશો એ તો આ બધું કંઈક નવી શરૂઆત કરો. તમે તો આ બધું રહેવા દ્યો. આ પહેલાં બધાય ઘહાઈ ગયેલી કેસટ હતી એને આ જ ધંધો કર્યો છે. તો હવે આપણે એમ થાય છે કે નવા યુવાનો આવે છે સમાજના, અને સારું કંઈક કામ કરો તમે સમાજની બેનું દીકરીઓ માટેથી. શરૂઆત જ બેનું દીકરીઓ ઉપરથી કરી, એને કરિયાવરમાં તમે આવું કર્યું, તમને જરાય શરમ નથી આવતી? આજે એક આગેવાન ઉઠીને તમને અમારે કહેવું પડે કે આ વસ્તુ રહેવા દ્યો, આ વસ્તુ વ્યાજબી લાગે છે તમને? આટલા દિવસથી તમે જ્યારથી તમે અખિલ ભારતીયમાં હતા અને આ શિવાજી સેના સુધીમાં તમે 555 દીકરીઓ પછી તમે સમૂહ લગ્ન ચાલુ જ રાખ્યા. અમે તમને ક્યારેય તમારો વિરોધ કર્યો? અમે તમને કંઈ કીધું? જોયા રાખતા હતા, કાંઈ વાંધો નહીં, બધાય જોવે જ છે ને બધાને ખબર જ છે તમે શું કરો છો એ. હજી પાછા વળી જાવ, સમય છે. ભગવાને તમારા ઘરે દીકરીઓ દીધી જ છે. આ નાના માણસોની દીકરીઓની હાયું લ્યોમાં. અને કર્મ નામની એક વસ્તુ છે, ખાલી રોલા સોલા ને સ્ટેજ શો ને રાજકારણ ને આજ મહત્વનું નથી. બની શકે બેનું દીકરીઓ માટે કંઈક સારું કામ કરો. બેનું દીકરીઓને બદનામ કરવાનું બંધ કરો. બેનું દીકરીઓ ક્યાંક પરણતી હોય ને લગ્ન થતા હોય એને તો કંઈક સારી વસ્તુ દ્યો તો યાદ કરે કે અમારા સમાજના ભાઈઓએ અમને કંઈક આપ્યું. અને એના છોકરા થાય તો એને કહે તે અમારા સમાજે ભેગા થઈને અમારા લગ્ન કર્યા હતા અને સમાજે અમને ઘણું બધું આપ્યું. અને આજે અમને સમાજની દીકરીઓ અમને ફોન કરીને એમ કહે કે અમે આમાં લગ્ન કર્યા હતા, બેન વસ્તુ અમને ખોટી આપી છે. હૈદ કહેવાય ભાઈ, આમાં તમે કાંઈ નહીં પામી લ્યો.
અને હવે જ કરો ને તો બધું ઘરના પૈસાનું કરજો. 555 લગ્ન કરો તમારા પોતાના પૈસાથી. ગામનો ફાળો લેવાનું બંધ કરી દો ને દીકરા દીકરીઓ આગળથી પૈસા લેવાનું બંધ કરી દો. અને પછી બાઉન્સર રાખજો, આખા ગુજરાતમાં તમારા પોસ્ટર મારજો. થોડાક કર્મથી ડરો. બાકી મેં તમને કીધું એમ કાંઈ ન થાય ને તો અમારી જેમ ઘરે બેસી જાઓ, 5 દીકરીઓના લગ્ન કરો, પણ હારા હારા લગ્ન કરો અને દીકરીઓને પેટ ઠરે એવો કરિયાવર આપો. નાના માણસોની દીકરીઓ તમારે ત્યાં મોટી બધી આશા રાખીને તમારા મંડપમાં પરણવા આવે છે, નવી જિંદગીની શરૂઆત કરવા આવે છે, અને એની યાર તમે આવી છેતરપિંડી કરો છો માત્ર તમારા એક સ્ટેજ શો માટેથી. હજી સમય છે, સુધરી જાઓ, રેવા દ્યો.